નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમે બનાવ્યું હતું અમારા મતલબ એરિયામાં પડેલ વરસાદ. તો આજે થોડો વરસાદ સારો ભરાયો છે, તો તળાવમાં થોડી ઘણી પાણીની આવક થઈ છે. પ્લસ ચેકડેમ, ક્યાડાઓ બધા ખાડા ખાબોચિયા ભરાઈ ગયા છે. વરસાદ થોડો સારો પડ્યો છે આ વખતે, આજના દિવસમાં. તો તમને બતાવી દઉં આપણા ચેકડેમની, ચેકડેમ તેમજ તળાવ અને કેટલું કેટલું પાણી ભરાયું છે તે બતાવી દઉં. તો આપણે આ ખેતરમાં કરેલી મકાઈ અને આ બાજુ છે મગફળી. તો વિડીયોમાં બન્યા રહેજો. ફૂલ વરસાદ સારો પડે છે આજના દિવસમાં. આજની તારીખ છે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ. અને હા મિત્રો, તમે જોઈ શકો છો ખાડો ખાબોચિયો ભરાઈ ગયા. આપણે ચેક ડેમ ભરાઈ ગયા ફૂલ. તળાવ જોઈ ઉભરે પોણી જાય, નજર ઉભરે છે કા પોણી જાય. તમે મિત્રો જોઈ શકો છો આપણા વિડીયોમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. તળાવનું પાણી તો તમને બતાવી શકું, કારણ કે આ બાજુ આખા પૂરા બાવળી આવી ગયા છે, એટલે મતલબ જેટલું બતાવાય એટલું તમે બતાવવાનો ટ્રાય કરીશ. પાણી ભરાયેલું ચેક ડેમમાં અને આ બાજુ આ પાણી ઉભરીને જાય ચેક ડેમ. બન્યા રહેજો વિડીયોમાં. આ છે ચેક ડેમનું વાતાવરણ. આ તળાવમાં પાણી, હા તમે છે પેલું જોઈ શકો છો ચેક ડેમ તળાવમાં પાણી. જો આ આટલું પાણી થયું છે, આજના દિવસની આવક છે પાણી. આ જાય છે મોકલી અને આ તળાવમાં પાણીની આવક છે. આ તે જે તમે હવે પેલું દેખાય ને એ પાણીની આવક થઈ છે. ને આ બાજુ ચેક ડેમ ટકાટક એકદમ ચકાચક પાણી બધું ઉપર ઓવરફ્લો થઈને જાય. મિત્રો જોઈ શકો છો તમે આ મતલબ આજનું વાતાવરણ એકદમ કુદરતી અને રહસ્યમય, ચકાચક નેચરલ બ્યુટી મારા ગામની. તો મિત્રો જો તમે આ વિડીયો, અહીંયા ઉપર આ બાજુ પાણી ઊંડું છે એટલે ઉતરાય એવું નહીં, પણ આ બાજુથી તમે જોઈ શકો આ દ્રશ્ય, કુદરતી બ્યુટી. ચારે કોર બધું લીલું લીલું થઈ ગયું છે. આ ઓગળી જાય, આપણું ઘર દેખાય. એક આ ઘર છે આ બાજુ ને એક આ બાજુ આ જેસીબી પડ્યું ને, એક આ જેસીબી પડ્યું તે આપણું. બે ઘર છે આપણા.
વીડિયો શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો અને મળીએ નવા વિડીયોમાં. તો આપણા ચેનલને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, મળીએ નવા વીડિયો.